અને આજ તો આપણે બેન માંડવી પાકની ઢેફલી બનાવે છે.
તો આપણે ફોતરા ઉડાડી આવ્યા છે ને ફોતરા ઉડાડીને તૈયાર કરી દીધું છે. આમાં જો નાખી દીધું છે, આ બધા નાખી દીધું છે આમાં. તો જો આવી રીતે સાહણી હવે આમાં આવી ગઈ છે અને નાખી દી માંડવીનો ભૂકો. જો
જો પૂછીએ આપણે અંદર બેન.
મસ્ત ની.
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારા નાના વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો આપણે બેન માંડવી પાકની ઢેફલી બનાવે છે. તો જો આ માંડવી પાકની ઢેફલી બનાવે છે કા બેન?
હા,
જો દાણા એટલા શેકી નાખ્યા છે,
એટલે શેકી નાખ્યા, ઠરવા રાખ્યા.
આ તો કે હે એટલા શેકી નાખ્યા દાણા અને હજી શેકાય છે કા બેન?
હવે એટલા શેકી, હા, બધાને ખાવી એટલે બનાવી નાખું ને, મજા આવે ખાવાની.
બેન તમને બતાવશે કે આ કેવી રીતે બેન બનાવે છે એવું બધું તમને બેન બતાવશે.
તો આપણે બધી માંડવી હવે શેકાઈ ગઈ છે અને જો આવી રીતે માંડવી બધી શેકી નાખી છે. હવે આપણે આ કાંસરોટમાં છે ને બધી માંડવી ઠલવી નાખીએ એટલે ઠરી જાય તો ફોતરા હરખા ઉતરી જાય. તો આપણે માંડવી બધી ઉતારી લીધી છે અને ઠરવા રાખી દીધી છે. તો જો આવી રીતે આમ ઘડીક વાર ઠરવા રાખી દીધી છે, તો ઠરી જઈને પછી આપણે એના ફોતરા ઉતારી નાખીએ. તો હવે આપણી માંડવી શેકાઈ ગઈ છે અને હાવ ગરમ હતી તે હાવ ટાઢી થઈ ગઈ છે. અને હવે આપણે એના ફોતરા ઉતારવાના, તો હવે એના ફોતરા ઉતારી નાખી. તો આપણે હવે માંડવીના ફોતરા ઉખેડી નાખ્યા છે અને હવે હે ને જો ફોતરા બધા ઉખેડી નાખ્યા છે. હવે બાયણે જાય અને આપણે ફોતરા ઉડાડી નાખી બધાય. તો આપણે ફોતરા ઉડાડી આવ્યા છે ને ફોતરા ઉડાડીને તૈયાર કરી દીધું છે. આમાં જો નાખી દીધું છે. હા, આપણે આવડું આ મશીન ફેરવી નાખીએ, એમાં થોડાક નાના એવા થોડાક કટકા થઈ તો એવા થઈ જાય. પછી આપણે બ્લેન્ડર મારીને પછી હાવ ઝીણો ભૂકો કરી નાખી. હવે આપણે આ મશીન પહેલાં હાંકી નાખી,
તો ફેમિલી જો હાન પડી ગઈ છે અને બેન વહી ગયા હતા વાડીએ, વાડીએ નીંદવાનું હતું એટલે વહી ગયા હતા બેન વાડીએ. અને અત્યારે આવીને પાછા કરવા મહિના છે. તો જો આમાં કરવાનું છે આપણે, અને શું કહેવાય ભૂલાઈ ગયું, મિક્સર. તો બેન કરવા મહિના છે, અવાજ આવતો હશે. તો હવે હે ને પેલા આપણે ભૂકો કરી નાખી. તો ફેમિલી દવા અત્યારે હે ને ભૂકો થઈ ગયો હે. બેન સારવા મહિના છે. જો આ બેન સારવા મહિના હે.
થોડોક ઝીણો ભૂકો નીકળી જાય ને. આમાં હજી માંડવીના દાણા રહી ગયા થોડા થોડા.
હા હા, ઝીણો કરવો પડે કામાં.
આવી જો
જો હાવ હે હાવ ઝીણો હાવ થઈ જાય.
જો આ હજી કટકા દેખાઈ જાય.
જો આ કટકા દેખાય છે ને સરાઈ જાય કા બેન?
હા,
હું તો જોઉં, મને તો કઈ આવડતું નથી, બેન કરે, હું જોઉં video ઉતારશું કે હું શીખી જાઉં કેમ કેમ બનાવે એમ. તો જો આમાં બેન બનાવવા માંડ્યા છે માંડવી પાકની ઢેફલી.
હાલો બધાને ખાવા એ તો
હાલો ખાવી હોય તો આવતા રહ્યો,
આટલા હજી બની નથી.
કોમેન્ટ કરજો કોઈને ખાવી હોય તો, અમે જોઈ લઈ કોને કોને ખાવી એમ. હાલો તો બેન પેલા હે ને સારી નાખે, પછી હું કરે આગળ જોઈ દો.
તો આપણે હવે મસ્ત મજાનો ભૂકો થઈ ગયો છે માંડવીનો. જુઓ જો હાવ ઝીણો ઝીણો ભૂકો કરી નાખ્યો છે. હવે આપણે ખાંડની ચાસણી લઈ લઈએ. તો આપણે લઈ લીધી છે કઢાઈ, ગેસ સળગાઈ નાખી, કઢાઈ મૂકી દઈ, આમાં નાખી દઈ પાણી ચાસણી માટે. લઈ લીધી છે આપણે આમાં ખાંડ, આપણું ઝીણું ખમણ, તવીથો, ઘી અને થાળી નાખવા માટે એક થાળી તો જોઈ. હવે આપણે ચાસણી લઈ લઈએ. તો આપણે હવે ખાંડ નાખી દીધી છે. જો એમાં ઘી નાખો છે, આપણે એક ચમચીમાં ઘી નાખી દઈ, પછી આપણે ચાસણી લઈ લઈએ. એ નાખ્યો આપણું થઈ. તો જો આવી રીતે ચાસણી હવે આમાં આવી ગઈ છે અને નાખી દઈ માંડવીનો ભૂકો. જો આમાં નાખી દઈ ખમણ હોતા. આપણે ધીમે ધીમે જો ગેસ ચાલુ છે અને આ બધું ભેરું કરી લઈ. આપણે થોડી કઢાઈ નાની પડે છે નાખવામાં. તો જો આવી રીતે આ મસ્ત મસ્તનું થઈ ગયું છે. જો હવે આપણે આ થાળીમાં નાખી દઈ, પછી માથે થાબડી નાખી. આપણા ઘી વાળો જો વાટકો કર્યો હતો માથે થાબડી નાખી.
તો જો આપણે આવી રીતે ઢેફલી પાથરી નાખી છે બધી. હવે આને એને દસ પંદર મિનિટ ઠરવા રાખી દઈ, પછી આપણે એને ચેકા પાડશી ને પછી ચખાડશી બધાને કે કેવી બની. પહેલી વાર નથી બનાવી, બીજી ત્રીજી વાર બનાવી, તો બ્લોગ પહેલી વાર જ બનાવ્યો, તો આને ઠરવા રાખી દઈએ આપણે. આપણે ઢેફલી પાડી નાખી હતી ને દસ પંદર મિનિટ રાખી હતી તો ઠરી ગઈ ને આપણે બેન ને પપ્પા બેસી ગયા છે ખાવા. તો કેવી બની છે જો પૂછીએ આપણે.
મસ્ત ની હો.
અસલ બેન કેવી બની બેન?
મસ્તની બની હો, કાંઈ ન ઘટે હો.
હારી બની ને? એમ કઈ હોય કા બાબા?
થોડુંક હોય.
ઘરની માંડવી છે કા બાબા? મીઠી જ હોય ને,
ઘરની માંડવી મીઠી જ હોય ને, કાજુ બદામ કહેવાય.
કાજુ બદામ જેવી. હવે જો બેન દાબવા જ માંડ્યા, પછી ખાવા ટાણે ખાહે નહીં કા બાબા?
બસ લે હવે.
જો
આ એક ગોટલો ખાધી હતી.
આ થોડીક હજી બનાવી છે, તાજી તાજી છે એટલે બધા ખાહે, પછી તો પૈડાઈ રહે ને રેખડા રાખશે, પછી જાહે ગા ને ખાહે નહીં કોઈ, નકર ભૂખ લાગશે તો ખાતા રહે. બેન ને મારા પપ્પા બે ખાવા માંડ્યા છે અને આપણે પછી સાખી લઈએ, હજી થોડીક ઠરી જાય પછી તો આપણે રાંધવાનું પણ ચાલુ હોય.
ના ના તું સાઈડ પેલા હાલે. ના સાઈડ કે બેની કે.
હમ બરાબર છે.
હમ મસ્ત બરાબર. આમ તે બનાવે તારું સારું જ હોય ઓલું.
એટલે આપણે બનાવે એટલે સારું જ હોય, બધા ગમે એ વખાણ કરતા હોય એનું બનાવે એટલે આ સરખું જ હોય. તો આપણે બાયણે ચૂલા ઉપર હવે ખીચડી ચડાવે છે, તો હવે આપણે રાંધી નાખી, પછી આપણે ગાદોવા જ આવી. તો હવે આપણે બધાએ ઢેફલી સાખી લીધી છે ને કેવી બની, અસલ બની છે, આપણે બનાવી એટલે અસલ જ હોય. અને જો ઢેફલી પાડી નાખી છે, જો હાવ નરમ બની, જો ઘાયે ગામ ભાંગી જઈશ. જો તો આપણે આ લઈ લીધો છે ડબરો અને હવે આ બધી ઢેફલી કે આ ડબરામાં બધી મૂકી દઈ. તો હાલો હવે ડબરામાં ઢેફલી ભરીને મૂકી દઈ.
ફેમિલી જોવો, અત્યારે બધે જમવા બેસી ગયા છે અને અત્યારે જમવામાં તો બનાવેલું છે વાલોરનું શાક, રોટલી અને બેને બનાવેલી છે ઢેફલી કા બેન, અને ટમેટા ને એવું બધું, ખીચડી ને એવું બધું બનાવેલું છે ને બધા ખાવા બેસી ગયા છે. તો બસ જમવા બેસી ગયા છે બધા, તો જમી લઈ.